ગાંધીધામના મોડવદરમાં દુકાનમાં દવાખાના ખોલીને પ્રેક્ટિસ કરતા બે બોગસ ડોક્ટરોને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે 5 એ દરોડો પાડીને દુકાનમાં દવાખાનાના નામે હાટડી ચલાવી રહેલા આંધ્રપ્રદેશ અને બંગાળના બે પરપ્રાંતીય મુન્નાભાઈને ઝડપી તેમને કાયદાનું ઇન્જેક્શન આપ્યું. પોલીસે લોકનાધામ ગોરકલા નામના તેલુગુ મુન્નાભાઈના દવાખાનામાં દરોડો પાડી 14,000ની દવાઓ તથા તબીબી સાધનો જપ્ત કર્યા છે. તો નાકમાં પ્રેક્ટિસ કરી રહેલા અન્ય એક બંગાળી મુન્નાભાઈ અચિંતકુમાર બિરવાસને 12,000ની દવાઓ તથા તબીબી સાધનો સાથે ઝડપી પાડ્યો છે. બેઉ જણ કોઈ ડિગ્રી કે આધાર પુરાવા વગર લોકોની દવા કરતા હતા.